કુખ્યાત વાહન ચોર ચીખોડા ગેંગના મુખ્ય સૂત્રધાર આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. આરોપી 27 ગુનામાં વોન્ટેડ હતો અને મોજશોખ માટે વાહનોની ચોરી કરતો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મધ્યપ્રદેશના અલીરાજપુરના ઉમરાલી બજારથી 30 વર્ષીય દિનેશ ઉર્ફે દીનુ કેમતા મસાનિયાને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે તેની પૂછપરછ કરતા સામે આવ્યું કે આરોપી છેલ્લા 7-8 વર્ષથી સાગરીતો વિકાસ ચૌહાણ, જયરામ બામણિયા, મુકેશ ચૌહાણ, નરેશ ગુજરિયા અને નજરિયા ઉર્ફે નજરુ કેનરિયા તોમર સાથે મળીને સુરત શહેર તેમજ ગ્રામ્ય વિસ્તાર, છોટા ઉદેપુર, ક્વાટ અને પાનવડ વિસ્તારમાં વાહન ચોરીના અનેક ગુનાઓને અંજામ આપ્યો છે. તે ગુનાઓના આરોપી નાસતો ફરતો હતો. વધુમાં આરોપી મોજશોખ માટે વાહન ચોરી કરતો હોવાનો પોલીસ તપાસમાં સામે આવ્યું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.